અયોધ્યામાં પ્રભુ શ્રીરામનું ભવ્ય મંદિર નિર્માણ પામી રહ્યું છે, તેને લઈને ચોતરફ ઉત્સવ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તેવામાં આણંદ નગરપાલિકા અને દર્શન એકેડેમીના સંયુક્ત ઉપક્રમે આણંદના શાસ્ત્રી બાગ ખાતે ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને બાળકોએ ભાગ લીધો હતો. ઉલ્લેખનીય છે કે અયોધ્યામાં બની રહેલા રામ મંદિરને લઈને ચોતરફ આધ્યાત્મિક ઉર્જા પ્રસરી રહી છે. તેવામાં Gujarati પરંપરાગત ગરબાને પ્રભુ શ્રી રામના ગરબાના નૃત્ય કરીને મહિલાઓએ આણંદમાં ખૂબ જ આનંદ માણ્યો હતો. મહત્વનું છે કે પ્રભુ શ્રી રામની ભક્તિને લઈને સમગ્ર માહોલ રામમય બની જવા પામ્યું હતું.
અમે આજે આ રામ પ્રાણ પ્રતિષ્ઠા અંગે એક કાર્યક્રમ યોજ્યો છે, જેમાં અમને નગરપાલિકાએ સહયોગ આપ્યો છે, જેમાં નાના છોકરાઓનો એક પરફોર્મન્સ છે, મોટા મંડળોના બે ત્રણ બહેનો છે જેઓ પણ રામના પાંચ ગરબા કરીને આપવાના છે પોતાનું યોગદાન, અને ત્યાર પછી બીજી છોકરીઓ પણ છે જે લોકો ગરબા કરવાના છે. એટલે અમે રામના જ પાંચ ગરબા કરવાના છીએ અને પછી આરતી કરવાના છીએ. આજનો અમારો આ આયોજન છે.
કેવી લાગણી થાય છે જ્યારે અયોધ્યામાં રામલલ્લાનું?
બહુ સરસ થાય છે લાગણી કે હજુ અમે કંઈક વધારે કરી શકીએ, પણ છોકરાઓ બધા એક્ઝામ્સ ને એવા બધા ટાઈમ છે, એટલે જેટલા શક્ય એટલા અમે ભેગા કરીને આજે રવિવારે આયોજન કર્યું. નહીં તો અમારે ખરેખર કાલે કરવું હતું, પણ એ શક્ય નથી એટલે આજે કર્યું છે. અમારા છોકરાઓ બધા બહુ ઉત્સાહિત છે, બહેનો પણ ઉત્સાહિત છે, દીકરીઓ પણ ઉત્સાહિત છે.
હું વિરાલી પટેલ, બાગ બગીચા કમિટી ચેરમેન, આણંદ નગરપાલિકા. આજ રોજ જે કાલે આપણે આખા દેશભરમાં ઉજવણી થઈ રહી છે રામલલ્લા રામલલ્લા, આપણે આખા દેશમાં જોઈ રહ્યા છે કે નાના છોકરાથી માંડીને વૃદ્ધ સુધીને જે લાગણી છે, એવી જ એક લાગણીને આજે અમે માન આપીને આજે દર્શન એકેડેમીએ જે પ્રસ્તાવ મૂક્યો હતો એમને અમે સાથ સહકાર આપીને અમારી પૂરી વોર્ડ નંબર દસની ટીમ અને અમારા પ્રમુખ ઉપપ્રમુખના સાથથી અમે આજે આ ગાર્ડનમાં ગરબાનું આયોજન કરી રહ્યા છે. આણંદમાં અમે અત્યારે દિવાળી જેવો માહોલ માણી રહ્યા છે. ઠેર ઠેર રોશની છે, ઘર સજાવટ છે, મંદિરને જેવી રીતના સાફ સફાઈનું છે, ડેકોરેશન છે, એ બધી બધાને લાગણીને માન આપીને અત્યારે પણ આપણે જોઈ શકીએ છીએ કે નાના બાળકોથી માંડીને વૃદ્ધમાં પણ એટલી જ હર્ષની લાગણી છે.